નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને તો ખબર છે, આજકાલ બબુડી એટલે કે માયરા સોયાના મોતને લઈ સોશિયલ મીડિયા પર દુઃખનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો, અને તેમના પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. અને બબુડી એટલે કે માયરા સોયાની બેને તેમના ઇન્સ્ટાગ્રામ ઓફિશિયલ એકાઉન્ટ પર એક પોસ્ટ મૂકી હતી. તેમાં તેના બહેનને ન્યાય મળે તેવી તેમણે અપીલ કરી હતી અને તેમાં એવું પણ કીધું હતું કે મારી બહેનને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી મારી બહેનને બબુડી એટલે કે માયરા સોયાના આત્માને શાંતિ નહીં મળે, એવું બબુડીના બહેને ફાલ્ગુની સોયાએ તેમની ઓફિશિયલ એકાઉન્ટ ઉપર પોસ્ટ મૂકી હતી અને બધાને જાણ કરી હતી. અને તેમણે પોસ્ટમાં એવું પણ લખ્યું હતું કે બધાને કારણ જાણવું છે કે આ શા માટે કર્યું અને મારી બહેનને હેરાન કરવામાં આવે છે અને આવા આક્ષેપો તેમની બહેનો દ્વારા કરવામાં આવ્યા છે અને તેમને હેરાન અન્ય દ્વારા કરવામાં આવે છે અને તેમની બહેનને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી શાંતિ નહીં મળે, એવું તેમણે પોસ્ટ કર્યું. તો મિત્રો, તમને શું લાગે છે, બબુડી એટલે કે માયરા સોયાને કોણ હેરાન કરી છે? તો તમે કોમેન્ટ જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.